Ahmedabad ના મેમકો વિસ્તારમાં ફાયર વિભાગની ફિઝિકલ પરીક્ષા યોજાઈ હતી. Divisional Fire officerની ભરતી માટે 11 ઉમેદવારો સિલેક્ટ કરાયા હતા અને મહત્વનું છે કે 11 ઉમેદવારો પૈકી ફાયર વિભાગના અધિકારીઓના પુત્ર પણ આ ભરતીમાં સિલેક્ટ થયા છે. ફાયર ચીફ એમ દસ્તુરના પુત્ર આ ભરતીમાં સિલેક્ટ હતા તથા સિલેક્શન પ્રક્રિયાના નિયમો નેવે મુકાતા વિવાદનો મતપૂડો ફરી એક વખત છંછેડાયો છે. તો આપને જણાવી દઈએ, Ahmedabad ના મેમકો વિસ્તારમાં ફાયર વિભાગની ફિઝિકલ પરીક્ષા યોજાઈ હતી. Divisional Fire officerની ભરતી માટે 11 ઉમેદવારો સિલેક્ટ કરાયા છે. મહત્વનું છે કે 11 ઉમેદવારો પૈકી ફાયર વિભાગના અધિકારીઓના પુત્ર પણ આ ભરતીમાં સિલેક્ટ થયા છે. ફાયર ચીફ એમ દસ્તુરના પુત્ર આ ભરતીમાં સિલેક્ટ થતા તથા સિલેક્શન પ્રક્રિયાના નિયમો નેવે મૂકતા વિવાદનો મતપૂડો ફરી એક વખત છંછેડાયો છે. લાગતા વળગતાને ક્યાંક સેટ કરવામાં આવ્યા છે તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે અને અધિકારીના દીકરા સિલેક્ટ થતા જ અને સિલેક્શન પ્રક્રિયાના નિયમો નેવે મૂકવામાં આવતા વિવાદનો મતપૂડો ફરી એક વખત છંછેડાયો છે અને લાયકાત અને અનુભવ ક્યાંક એક બાજુ મુકાયા હોય તેવી પણ વાત સામે આવી છે. Divisional Fire officerની ભરતીના મામલામાં આ સમાચાર, 11 ઉમેદવારોને સિલેક્ટ કરવામાં આવ્યા, તેમાં ક્યાંક પોતાના લાગતા વળગતાઓને પણ લેવામાં આવ્યા હોવાની વાત સામે આવી છે. આજ અંગે વિગત આપશે મારા સંવાદદાતા દિવ્યા ચૌહાણ, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. દિવ્યા, 11 ઉમેદવારોને તો સિલેક્ટ કરવામાં આવ્યા, પણ ફાયર વિભાગના જે અધિકારીઓ છે તેમના પુત્રને પણ ભરતીમાં સિલેક્ટ થયા છે. ક્યાંક વિવાદનો મતપૂડો ફરી વખત છંછેડાયો છે, પોતાના લાગતા વળગતાને ક્યાંક સેટ કરવાની વાત વચ્ચે આવી રહી છે. શું વિગતોને આખો મામલો શું છે?
જે ફાયર અધિકારી, જે Divisional Fire officer માટેની જે ભરતીનું જે અત્યારે ભરતી પ્રક્રિયા જે બહાર પાડવામાં આવી છે તેને લઈને અત્યારે ખાસ કરીને 11 ઉમેદવારોને જે સિલેક્ટ કરવામાં આવ્યા હતા. જે Ahmedabad ખાતે જે આખું આયોજન શારીરિક પરીક્ષાનું જે આજે આયોજન કરવામાં આવ્યું હતું, આજે ગ્રાઉન્ડ જે છે તે અત્યારે બતાવવા માંગીશ કે આ ગ્રાઉન્ડમાં જ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જે કહી શકાય કે 11 ઉમેદવારો હતા, જો કે અન્ય ઉમેદવારો ગેરહાજર રહ્યા હતા અને માત્ર 8 ઉમેદવારો દ્વારા આજે જે આ ગ્રાઉન્ડમાં પરીક્ષા આપવામાં આવી હતી. જ્યારે પરીક્ષાની જે ભરતી કરવામાં આવી તેને લઈને જે લાયકાત પ્રમાણેની જે વાત કરવામાં આવે તો શૈક્ષણિકની સાથે અનુભવની બી લાયકાત વધારે મહત્વની હતી અને તે પ્રમાણે જ ભરતી કરવામાં આવે. પરંતુ કેટલાક લોકો દ્વારા એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે ફાયરના જ ઓફિસરોના પુત્રોને આ કૌભાંડ ભરતી કરવામાં આવી રહ્યા છે. આ ભરતીમાં પણ એક કૌભાંડ થયું છે. સીધી ચર્ચા કરીશું આપણે. એક કર્મચારીઓના જે મહામંત્રી છે તેમની પાસેથી. તમારું નામ અને પરિચય શું છે જણાવશો?
મારું નામ છે મનહરદાન શિવદાન ગઢવી, Ahmedabad મહાનગરપાલિકા કર્મચારી મંડળના જનરલ સેક્રેટરી છું.
આજે જે ફાયર ડિવિઝનલ ઓફિસર્સ માટેની જે ભરતી પ્રક્રિયા, જે આજે પરીક્ષા લેવામાં આવી, કેવા પ્રકારના લોકોની ભરતી કરવામાં આવી છે, કેવા પ્રકારના તમારા તરફથી આક્ષેપો છે, શું તમારી રજૂઆત છે?
આજે ભરતી કરવામાં આવી છે ટોટલ બિન અનુભવી, જેને કહેવાય કે જેને ડિવિઝનલ ઓફિસરની લાયકાત નથી, કોઈ અનુભવ નથી, માત્ર સબ ઓફિસરના અનુભવના આધારે આ લોકોનો ઇન્ટરવ્યુ કાઢવામાં આવ્યા છે.
આજે જે ભરતી પરીક્ષા કરવામાં આવી જેમાં 11 ઉમેદવારો હતા, પરંતુ માત્ર 8 ઉમેદવારોએ જ પરીક્ષા આપી છે, અન્ય લોકો ગેરહાજર રહ્યા છે. એને લઈને કંઈ કહેવા માંગશો કે શું?
એ લોકો ગેરહાજર એટલે રહ્યા છે કે આ ભરતીની જે પ્રક્રિયા છે, ડિવિઝનલ ઓફિસરમાં ના દોડ ના સ્વિમિંગ, આ કંઈ હોતું જ નથી, એના કારણે એ લોકો આવ્યા નથી.
જે પરીક્ષા જે આખી યોજાઈ રહી છે, પરીક્ષા પછી જે એક પછી એક લોકોને પણ અત્યારે ભરતી કરવામાં આવે છે, આગામી તમારી રણનીતિ શું હશે આને લઈને અત્યારે જે તમે વિરોધ નોંધાવી રહ્યા છો? તો
અમારી આગળની રણનીતિ, અમે વિજિલન્સ તપાસ માગીશું અને અગાઉ પણ અમે આનો વિરોધ કરેલો છે.
અગાઉ પણ આ પ્રકારે વિરોધ કરવામાં આવ્યો છે. ભરતીને લઈને અત્યારથી જ જે વિવાદ સર્જાયો છે, મહત્વનું છે કે 8 ઉમેદવારોમાંથી 8 જ ઉમેદવારો દ્વારા આજે શારીરિક પરીક્ષા આપવામાં આવી છે. સાથે સાથે હવે આગામી જે સ્વિમિંગની પરીક્ષા છે, પરંતુ યોગ્ય અનુભવ, શૈક્ષણિક લાયકાત ધરાવતા વ્યક્તિઓની ક્યાંક ને ક્યાંક ઉમેદવારોમાં ભરતી કરવામાં નથી આવી તેવું લોકોનો પર દાવો કરવામાં આવી રહ્યો છે અને આ પરીક્ષાની ભરતીને લઈને આખો જે વિવાદ સર્જાયો છે. જી.
જે આભાર દિવ્યા, સમગ્ર માહિતી આપવા બદલ. તો ફરીવાર આપને જણાવી દઈએ કે અધિકારીઓના ક્યાંક દીકરાઓને જ, એટલે કે લાગતા વળગતા જે લોકો છે તેમને ક્યાંક સેટ કરવાની કાર્યવાહી અત્યારે હાલ થઈ રહી હતી અને 11 લોકોનું સિલેક્શન કોને કર્યું તે પણ એક સવાલ અત્યારે હાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જોઈ શકાય છે કે અને સાથે અમારા સંવાદદાતાએ જે વાત કરી જેમની સાથે તેમણે પણ જણાવ્યું હતું કે આક્ષેપ ચોક્કસ થઈ રહ્યા છે. આ પહેલા પણ ફરિયાદ કરી હતી અને જે લોકો સબ ઓફિસરને લાયકાત ધરાવે છે તેમને આગળ મોકલવામાં આવી રહ્યા છે તેવું પણ કહેવાય છે. અનુભવ અને ક્યાંક લાયકાત નથી ધરાવતા તે વ્યક્તિઓને આગળ મોકલવાની કોશિશ થઈ રહી છે. સાથે જ ફાયર ચીફ એમ દસ્તુરના પુત્ર આ ભરતીમાં સિલેક્ટ થતા જ અને સિલેક્શન પ્રક્રિયાના જે નિયમો છે તેને નેવે મૂકવામાં આવ્યા અને તેને સાથે જ વિવાદ ફરી એક વખત છંછેડાયો છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે શા માટે નિયમોને નેવે મૂકવામાં આવ્યા?